અચ્છા અચ્છા હવે એમાં શું છે તમને રાજસિંગભાઈ જે વાત કરી ને રસ્તો ઇંગોરિયા થી હરિપુરા સાત કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને અને કપચી જ નથી ખાલી મોરોમન પથરું અને ડામર તો છે જ નથી કે ખબર નઈ કઈ રીતના તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો માટી ઉડે છે આ બીજી બીજી લેયર માં એ કોને કર્યું છે કોને એવું જે છે તો પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો હે અરવિંદભાઈ કોણ દરિયાપાડા વાળો અરવિંદ વસાવ હા જોડાયું નહીં પણ તમે બી તો જો તમારે તમારે તો જવાબદારી છે ને કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં હા बाकी ने आ तो आ तो बीजो लियर बीजो लियर से हमें जो यहाँ उबासे ने इंगोरिया पासे बीजो लियर से त्याम आखों रस्तो एकदम केलो आम पंग आ, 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 नाक्षे से तें तूटी जाये से खसी जाये से हाँ हाँ ना पढ़ना चाले बुद्ध नवे सरती कराओ અને એવું નહીં અને એ જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુની એન્જિનિયર સામે ફરિયાદ કરો ના તો સુધરશે બકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને આ કોલ્યાપાડાવાળો રસ્તો શું થયું તું તેમાં બી કશું કંઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ હા ના ના તમે તમે 16 સક્કા હોય કે ગમે તે પણ આ રસ્તો આ આની સામે કોન્ટ્રાક્ટરની સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયર ની સામે પણ ફરિયાદ કરો આની પર ગાડી નહી જલ્દી ચાલે નહી ચાલે આની કોઈ ગાડી ચાલેતી નહી આ બધું ગાડીઓ તો એવું ન તમે વિઝિટ લો દિવસમાં આને હા હાલો કાલે સઉ કાલેથી સારું રહેશે છે આ વર્ષે